D N T V, a leading local news channel of Vadodara.
સંખેડા ગામના રાણાવાસ વિસ્તારમાં બીમાર કપિરાજનું મૃત્યુ થતાં સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. સંખેડા ગામમાં રાણાવાસ વિસ્તારમાં એક કપિરાજ અશક્ત બીમાર હાલતમાં દેખાઈ આવતા ત્યાંના સ્થાનિક આગેવાન હેમંતભાઈ દ્વારા બહાદરપુરની એનિમલ રેસ્ક્યુ ટીમ સચિન પંડિતને ટેલિફોનથી જાણ થતાં જ તેઓ તેમના વોલન્ટિયર સંજયભાઈ, કૃષ્ણકાંતભાઈ સાથે આવીને કપિરાજની દયનીય સ્થિતિ જણાઈ આવતા જ વેટરનરી દવાખાને લઈ જઈ ચિકિત્સા શરૂ કરાવી હતી. ત્યારે સારવાર દરમિયાન કપિરાજનું મૃત્યુ થયું હતું. આ જીવદયાની કામગીરી દરમિયાન ત્યાં ઉપસ્થિત જંગલ ખાતાના કર્મચારી જીતભાઈ અને સંખેડા ગામના બજરંગ દળના કાર્યકરો પણ ઉપસ્થિત હતા. ત્યારે કપિરાજનું મૃત્યુ થતાં કપિરાજની અંતિમ વિધિ સન્માનજનક ફૂલોથી રામ નામની ચાદર દ્વારા લપેટીને ફૂલહાર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરીને ઉમદા કાર્ય કરવામાં આવ્યું હતું, જે ઉદાહરણ સમાજમાં પૂરું પાડવામાં આવ્યું છે.